આલા ખુરશી ખસેડી.
ભલ ભલા અવાજ આવશે આજે તો.
કેમ આવું કરે છે?
મને એક વાત કહો.
હા.
35-40 લોકો તમને હેપી ફ્રેન્ડશીપ ડે ના મેસેજ કરે છે.
તો કરે બે.
સાંભળો પેલા.
હા, બોલ.
એમાંથી 4-5 લોકો, એનું નામ છે નાથિયો પેપર વાળો, દૂધ વાળો, એ બધા તમને હાર્ટ અને દિલ મોકલે છે, કિસીસ ના ઇમોજી મોકલે છે, પપ્પી પપ્પીના ઇમોજી.
પપ્પી ના દૂધ વાળો એટલે દૂધ વાળો, પેપર વાળો, એટલે કિસ મોકલી છે એમ?
તમે નાટક કરો છો કે તમને બિલકુલ ખબર જ નથી?
મને કેવી રીતે ખબર? એને તારી પાસે મોબાઈલ છે એટલે.
આજનું નથી.
એટલે જો દૂધ વાળા ને પેપર વાળા કિસ ને બધું, એટલે કદાચ મેં એને અમુક ડિસ્કાઉન્ટ આપી દીધું હશે. તું પૂછડું છોડ ને યાર.
અચ્છા, મને એક બીજી વાત કહો.
હું યાર હવે?
આ ગણેશ ગેરેજ વાળો તમને કેમ એવું પૂછે છે કે તમે જમ્યા કે નહીં?
હું ગણેશ ગેરેજ વાળા એવું પૂછે છે?
ગેરેજ વાળો તમને એવું પૂછે છે કે તમે જમ્યા કે નહીં, એનો શું મતલબ?
એ તો વચ્ચે સ્કૂટર રિપેર કરવા ગયેલો મેં, તો જોડે બેઠેલા, તો એને ખબર છે હું કયા ટાઈમે જમું છું, ઊંઘી જાઉં છું ને એવું બધું. તું એ મૂકને યાર.
તમે એક કામ કરો, તમે ઘરે આવો એટલે બાકીની બધી વાત ઘરે કરીએ. ખુરશી ખસેડી, ખુરશી ખસેડી.
આ કુર્સી ખસેડી.
ના, અલ્યાય નથી. હા.
મને બધું ખબર છે.